મૂળ વ્યક્તિ કોણ છે? ગામનો સરપંચ છે.
ગામનો
હા,
સરપંચ નહીં
સરપંચ
તમે
તો કોઈ પણ ઉપાડી શકે, કોઈ પણ ઉપાડી શકે.
નહીં સાહેબ, ગામનો સરપંચ મૂળ વ્યક્તિ છે, પણ હું અહીંથી ક્યારેક નીકળું ત્યારે મને મને તકલીફ, મને હેરાન કરવાની પડે.
કોઈ જો લોકો અમારી પાસે આવ્યા, લોકો અમારી લોકો અમારી પાસે
આપ સાંભળી લો તો આપણે વાત કરીએ.
હા, તમે તમારું કામ કરો, તમે તમારું કામ.
ગુજરાતમાં બ્રિજ તૂટવાની દુર્ઘટનાઓ જાણે સામાન્ય બની ગઈ છે. આજે તો કંઈક અજીબ થયું ગુજરાતમાં, એટલે અજીબ કરતાં પણ વધારે જે થઈ ગયું એના પછી જે જસ્ટિફિકેશન આપવામાં આવે એ સાંભળીને ગધેડાને પણ તાવ આવી જાય એવી વાત છે. જુનાગઢના આજક ગામમાં એક બ્રિજ હતો, બ્રિજ તૂટ્યો. બ્રિજ તૂટ્યા પછી ત્યાં અધિકારીઓ દોડતા આવ્યા. દોડતા આવ્યા એના પછી અધિકારીઓનું એવું કહેવું છે કે આ બ્રિજ તો અમે જાતે જ તોડી રહ્યા હતા, એને ફરીથી બનાવવાનો છે અને બ્રિજ સારો નથી એટલે જાતે અમે તોડી રહ્યા હતા, એ બ્રિજ પર લોકો ઊભા હતા એવી વાત પણ કરવામાં આવે છે. જો એ લોકો ત્યાં હતા તો પછી બ્રિજ તોડવાની કામ કેવી રીતના થઈ રહ્યું હતું, એ બધા જ પ્રશ્ન છે. અધિકારી જ્યારે આ કહી રહ્યા હોય ત્યારે આપણને એવું થાય કે અધિકારી શું વિચારીને આવું બોલતા હશે, કોના બચાવ માટે આવું બોલતા હશે? પણ હવે ગુજરાતની જનતાએ પણ એવું સમજી લીધું છે કે અચ્છા, આ બ્રિજ છે, આ બ્રિજ તૂટી ગયો, કંઈ વાંધો નહીં, બીજો નવો બ્રિજ બની જશે, ફરીથી લોકો એના ઉપર ચાલશે. ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી સરકાર પર સરકાર સામે થતા સવાલો અને એ સવાલોના જવાબ ન મળવા, ગંભીરા બ્રિજ પહેલેથી જ ખરાબ સ્થિતિમાં હતો છતાં પણ એ વાતને ગંભીરતાથી ન લેવામાં આવી, એ પ્રશ્નને એવો એક બ્રિજ નથી, અનેક એવા બ્રિજ છે જેની સ્થિતિ સાવ ખખડધજ છે અને છતાં પણ એમાં કોઈ કામગીરી નથી થઈ રહી. મરમ્મતના નામે પૈસા એએમસી આપતી હોય છે કે પછી અલગ અલગ જગ્યાએ જે પણ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય એ પૈસા આપે અને છતાં પણ કામગીરી ન થાય એવું આપણે અનેકવાર જોયું છે. જુનાગઢની સ્થિતિ તો એમ પણ બદથી બદતર ચોમાસામાં થઈ જતી હોય છે. જુનાગઢના લોકો સવાલ કરતા ક્યારે થશે એ ખબર નથી, પણ આ બ્રિજ તૂટ્યો પછી આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ ત્યાં પહોંચ્યા. ત્યાં સ્થાનિક લોકો સાથે પ્રવીણ રામ જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે અધિકારીઓ ત્યાં હતા. અધિકારીઓ સાથે એમની રકઝક પણ થઈ. અધિકારીઓને એ સવાલ કરતા પણ દેખાયા અને પછી અધિકારીઓને કહ્યું કે જો આટલા બધા લોકો એ બ્રિજ પર હતા, અઢાર જેટલા લોકો એ બ્રિજ પર હતા, ડાયવર્ઝન કેમ ન આપવામાં આવ્યું? જો તમે એમ કહો છો કે તમે જ બ્રિજ તોડી રહ્યા છો તો પછી ત્યાં લોકો કેમ હતા? આ વાત પર બંને વચ્ચે રકઝક થઈ ગઈ. તો પ્રવીણ રામ અને અધિકારી વચ્ચે શું રકઝક થઈ છે તે જુઓ પહેલા.
તૂટેલું છે અને એ પડ્યું છે, એમને સમારકામ નથી થતું.
અત્યારે જાય છે વિઝિટ કરીએ તો શું વાંધો? સાહેબ, તમે આવો સાહેબ, સાહેબ તમે આવ્યા છો તો પ્લીઝ સાહેબ, પ્લીઝ, અમે અમારા માટે નથી કરતા, અમારે માટે નથી કરતા, પ્લીઝ સાહેબ આવ્યા છો તો કરી લો.
મોકલો મોકલો સાહેબ, ટીમ મોકલે. ચેક ચેક કરી લ્યો ને એકવાર.
ના સાહેબ, તૂટેલું છે તો આવ્યા છો સાહેબ.
મંદિરના દર્શન કરવા આવી જાવ ને, કઈ વાંધો નહીં. હું પણ મામલતદાર તરીકે ઇન્સ્પેક્શન કરું. નહીં, ત્રણ વર્ષથી તૂટેલું છે તો ચેક કરવામાં શું વાંધો?
આ ટેકનિકલ ટીમ છે ને, અમે આવીએ સાહેબ, પ્લીઝ પગે લાગીએ પ્લીઝ.
ટેકનિકલ ટીમ તો ટેકનિકલ ટીમ તો કાલે પણ અહીંયા હતી ને.
અમે અમે જુનાગઢના જવાબદાર વ્યક્તિ સાહેબ.
કોણ?
સાહેબ, અમે જવાબદાર વ્યક્તિ છે, જુનાગઢના જવાબદાર વ્યક્તિ છે. પ્લીઝ સાહેબ, સાહેબ એવું
ચાલો, એક એક ચેક કરવામાં શું વાંધો આવે છે? ચેક કરી લ્યો ને. પણ પણ એમને ચેક કરો ને.
સાહેબ ચેક કરો ને પણ સાહેબ,
અમારી વિનંતી, અમારી અમારી વિનંતી, અમારી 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 વિનંતી, અમારી વિનંતી.
પ્લીઝ સાહેબ, તમને પગે લાગીએ, પગે લાગીએ. ના સાહેબ, આવું ને આવું જ કરીએ આવું પગે, આનાથી વિશેષ તો શું હોય સાહેબ?
એમને અમે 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 વિનંતી કરીએ, ચેક કરી લો એટલે તમને
વિનંતી કરીએ છીએ, આવી આવ્યા છો અહીંયા બાજુમાં છે સાહેબ, પ્લીઝ તમને પ્લીઝ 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 જનતા માટે, જનતા માટે પ્લીઝ, આ બધા માટે.
તમને એમ એમને હું એમ કહું કે ત્રણ વર્ષથી
ગામના સરપંચ કોણ છે?
એ સરપંચ સરપંચને ના કરવું હોય કઈ વાંધો નહીં, અમારે જોવું.
એમને એક જ એક જ
સરપંચને બોલાવો, સરપંચને ના કરવું તો વાંધો નહીં. ગામ લોકોની સાહેબ રિક્વેસ્ટ છે તો સાહેબ જરાય ઉગ્ર નથી, રિક્વેસ્ટ કે છે, જરાય ઉગ્ર
એમાં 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 એવું
તમે આ બાજુ હાલો ને, બીજે હાલો ને યાર, આ જરાક રાખો ને આમને.
ના ભાઈ, ચાલુ રાખ.
આપણે કરશું નિરાતે. હા હા, એ બોલીએ હમણાં, આપે હોય તને ટાઈમ આપે.
નહીં સરપંચ નહીં, પણ
આપણે મૂળ મૂળ વ્યક્તિ કોણ છે? ગામનો સરપંચ છે.
ગામનો સરપંચ
સરપંચ એમ નહીં તો કોઈ પણ ઉપાડી શકે એમને.
તમે વાત સાંભળો, સાંભળો, સાંભળો મારી વાત સાંભળો, મારી
હા, કોઈ પણ ઉપાડી શકે.
નહીં
વાત,
કોઈ જો લોકો અમારી પાસે આવ્યા, લોકો અમારી પાસે
સાહેબ, ગામનો સરપંચ મૂળ વ્યક્તિ છે, પણ હું અહીંથી ક્યારેક નીકળું ત્યારે મને તકલીફ પડે,
પણ મારી વાત સાંભળો ભાઈ,
હા, લોકો અમારી પાસે
મને તકલીફ, મને એકલાને તકલીફ પડે તો હું માગું.
આપ સાંભળી લો તો આપણે વાત કરીએ.
હા, તમે તમારું કામ કરો, તમે તમારું કામ કરો.
નહીં નહીં નહીં,
તંત્ર છે, પોલીસ છે,
મારે વાત વાત સાંભળવી હોય તો વાત કરવી.
એક જ એક જ એક જ એક જ એક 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 જ એક જ
કોઈ પણ વસ્તુ હોય તો ગામના સરપંચ થી વધારે કોણ જાણતું હોય?
સરપંચ થી વધારે જનતા જાણતી હોય, જનતા.
હું પણ બહારથી બહારથી સાંભળો મારી વાત, પણ જુનાગઢ થી છું, ગામનો તમે પણ બહારથી છો. આપણે ગામના સરપંચ છે એટલે મૂળ ગામના તો આપણે નથી ને.
સરપંચ આવી ગયા, સરપંચ આવી ગયા, સરપંચ અહીં આવી જાઓ, સરપંચ ખેતલિયા બાપા વાળો બ્રિજ છે, જે ખેતલિયા બાપા વાળો, એ ત્રણ વર્ષથી તૂટેલો છે, બરોબર?
સરપંચ આવો છે ભાઈ, તમારા
એનું હજી લોકોનું, સ્થાનિક લોકોનું કહેવાનું છે કે અનેક વાર રજૂઆતો થઈ, પણ હજી હા પણ હજી એ રોડ બન્યો નથી, બ્રિજ બન્યો નથી.
જાજી વાર રજૂઆત કરી છે, નથી બનેલો, નથી નથી.
અમારી માગણી એટલી છે કે કલેક્ટર સાહેબ અહીંયા આવ્યા છે તો આ જે બ્રિજની મુલાકાત લીધી ત્યાં આપણે સ્થળ ઉપર મુલાકાત લઈ લઈએ.
સાંભળો, સાંભળો, સાંભળો. આપણે એક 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 કામ કરીએ, સાંભળો મારી વાત. એક વાર ટેકનિકલ ટીમ એને ચેક કરી લેશે, બરાબર? અને એમ રિપોર્ટ આપશે કે આમાં આ ઇસ્યુ છે, અમે તાત્કાલિક એનો ઓલ્ટરનેટ રસ્તો બનાવી દઈએ.
ત્રણ વર્ષ થઈ ગયા, ત્રણ વર્ષ ત્રણ વર્ષ
સાહેબ અમારો સાહેબ અમારો અહમ નથી, અમારો અહમ સંતોષવા માટે નહીં, પબ્લિક માટે પ્લીઝ સાહેબ, અમારા અહમ માટે નહીં, અહમ માટે નહીં, અમારા અહમ માટે નહીં.
ત્રણ વર્ષ ત્રણ વર્ષથી બેસી ગયો, ત્રણ વર્ષ
ના ના સાહેબ, તો અમે સાહેબ, તમારે
એના પણ એને ક્યારે રિપેર થાય મને ક્યારે થશે રિપેર? ક્યારે ક્યારે બનશે એ મને કયો,
અહમ નથી, અમારો અહમ નથી, તમને કહું છું સાહેબ.
ક્યારે ક્યારે બનશે એ કયો ને.
પ્લીઝ સાહેબ, આ વસ્તુ ખરાબ ખોટી થાય છે સાહેબ, ખોટી થાય છે સાહેબ, ખોટી થાય છે, ખોટી થાય છે.
પણ ક્યારે ક્યારે બનશે ટાઈમ લાઈન તો આપો. ટાઈમ ટાઈમ લાઈન
તમે વિઝિટ કરો. ના, ઉગ્ર જરાય નહીં, ઉગ્ર જરાય નથી કરતા. ખોટું પિયુષભાઈ, પિયુષભાઈ ખોટું થાય છે, પિયુષભાઈ આ ખોટું થાય છે.
હા એક જ મિનિટ, એક જ મિનિટ,
આપ સમજુ માણસ છો, આપ સમજુ માણસ છો.
હા, શાંતિથી વાત કરો.
બાર વાગે આપણે પોલિટિકલ પાર્ટી સાથે ઇલેક્શન કમિશનની મીટિંગ,
હા,
તમારા જે પોલિટિકલ બધા હોય એને બોલાવીએ, બરાબર? બાર વાગે એક વાગે સાંભળો, અત્યારે ટેકનિકલ ટીમ
સાહેબ પ્લીઝ, સાહેબ પ્લીઝ, સાહેબ પ્લીઝ, મારો બે મિનિટ, બે મિનિટ પણ પ્લીઝ.
વાત ચાલે ભાઈ,
ભાઈ શાંતિ રાખો તમે, થોડીક વાર શાંતિ રાખો,
અત્યારે એસડીએમ
હા,
શાંતિ રાખો તમે.
ટેકનિકલ ટીમ એક
હું મામલતદાર. હા, શાંતિ રાખો એમ વિનંતી.
તમને તમે
મૂળ પ્રશ્ન
હા, હું આવીશ.
ભાઈ ભાઈ શાંતિ રાખો.
અમને રજૂઆતો કરી
તમે કહો ને ભાઈ, તમે શું કામ નથી કરતા?
અમારા ખેડૂતનો રસ્તો બંધ છે આજ ત્રણ વર્ષથી. અમારે જવું ક્યાંથી?
પણ હું તમને હું તમને સાહેબ એક એક
હા, કહું છું.
સાહેબને દેખાડવા લઈ જાય ને.
હા સાહેબ, અહીંયા હું હું જાતે
મેં નથી તમારે પણ આવવાનું છે. તમારે મારે નહીં, તમારે આવવાનું.
ના ના, પણ એ અમારી મિટિંગ છે સો ટકા છે, પણ પાંચ અહીંયા નજીક દૂર નથી, પાંચ દસ મિનિટ તમે લ્યો, મુલાકાત લઈ લો.
પાંચ મિનિટ સાહેબ કાઢી લ્યો ને, પાંચ મિનિટ સાહેબ, સાહેબ પાંચ મિનિટ કાઢી લ્યો ને. આવું થોડું હાલે પ્રવીણભાઈ યાર, આમ આમ નહીં, આમ જનતા હારે આવું કરવાનું છે? કલેક્ટર સાહેબ થઈને આવું કરશે તો કોણ જવાબ દે? કલેક્ટર જવાબ નહીં દે, કોણ દેશે જવાબ? પ્લીઝ સાહેબ.
કલેક્ટર સાહેબ ને તો આવવું પડે જોવા. કલેક્ટર સાહેબ ને આવે.
ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન, જય જવાન, જય જવાન, ભારત માતા કી. તમે હુઈ જાઓ, રસ્તા હુઈ જાઓ, સાહેબ ને નહીં જવા. આવશો ને ભાઈ, હુઈ જાઓ ને. હાલો આવી જાઓ, રસ્તા આડા હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ, રોડ ઉપર હુઈ જાઓ.
હાલો રોડ પર હુઈ જાય.
હાલો
હાલો હાલો બધી હાલો. એમ ધરાશય થયેલ પડેલું છે પુલ એમને એમ સાહેબ. લ્યો તમે મહેનત કરો, અમારે તમારી
હાલો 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 હાલો. આ પુલિયો તૂટી ગયો ને તો એનું કોઈ જોવા નથી આવ્યું.
હાલો હાલો, હુઈ જાઓ, રસ્તા હુઈ જાઓ સાહેબ.
હાલો, કલેક્ટર સાહેબ ને ગમે ત્યાં આવવું પડે, જોવા ના આવે ને.
સાહેબ તો આવે ને યાર, સાહેબ તો આપણા કરતા કરતા કહેવાય.
હા,
સાહેબ તો આપણા આપણા ભગવાન કહેવાય, આપણા ભગવાન કહેવાય સાહેબ.
સાહેબ ને આવવું જ પડે.
ખાલી પાછી ફોર વ્હીલ વહી જાય અહીંયા પુલિયા લગી.
હા, અમે હાલીને બે મિનિટમાં પૂકી જાય તો ફોર વ્હીલ ને તો કઈ વાર ના.
ગુજરાતની અંદર બ્રિજ ઉપર બ્રિજ તૂટી રહ્યા છે. ગંભીરા બ્રિજની ઘટના બાદ જુનાગઢ જિલ્લાના આજક ગામે બ્રિજ તૂટ્યો છે. અત્યારે સ્થળની મુલાકાત અમે લીધી છે. આ સ્થળ ઉપર મુલાકાત આવ્યા ત્યારે અહીંયા તમામ તંત્ર, કલેક્ટર, એસડીએમ, તમામ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત હતા. એ અધિકારીઓનું એવું કહેવાનું હતું કે આ બ્રિજને અમે તોડવાનું કામ કરી રહ્યા હતા. તમે આ બ્રિજને જો તોડવાનું કામ કરી રહ્યા હોય તો ઇટાસી ઉપર હતી અને આઠ થી દસ લોકો એ બ્રિજ ઉપર ઊભા હતા અને એ ઊભા હતા અને એ લોકો તોડવાનું કામ કરી રહ્યા હતા. કોઈ જવાબદાર અધિકારી હાજર નહોતો. તો આ બે જવાબદારી કોની? આ તંત્રની બે જવાબદારી છે કે જો તમે બ્રિજને તોડતા હોય તો લોકોને ત્યાંથી હટાવવા પડે, તમારે ડાયવર્ઝન આપવું પડે. તમે ડાયવર્ઝન નથી આપ્યું. અહીંના સ્થાનિક લોકોનું કહેવાનું છે કે એમણે પોતાની રીતે ડાયવર્ઝન કર્યું છે. બ્રિજ તોડતી વખતે અહીંયા કોઈ જવાબદાર અધિકારી નહોતો કે જેમણે ત્યાંથી લોકોને હટાવવાનું કામ કર્યું. કારણ કે આમની અંદર જ્યારે લોકો ગરકાવ થયા ત્યારે આઠથી વધારે લોકો નદીમાં ગરકાવ થયા અને એમાં બે થી ત્રણ તો નાના બાળકો હતા. કોઈ અઘટિત ઘટના બની હોત તો જવાબદાર કોણ હોત? એટલે આમના માટે બીજેપી અને અહીંનું તંત્ર જવાબદાર છે. અને સાથે સાથે અત્યારે કલેક્ટરને અમે એક વિનંતી કરી કે અહીંયા બાજુમાં જ પાંચ મિનિટના અંતરે એક ખેતલિયા બાપાના મંદિર પાસે છેલ્લા ત્રણ વર્ષથી બ્રિજ તૂટેલો છે, એની મુલાકાત માટે અમે કલેક્ટરશ્રીને વિનંતી કરી, છતાં પણ કલેક્ટરશ્રી ત્યાં મુલાકાત માટે ન આવ્યા. મારે મિટિંગ છે એમ કહીને નીકળી ગયા. પણ મિટિંગ કરતા પણ જવાબદાર આ બ્રિજની હતી. કદાચ હવે ગયા હોય તો ખ્યાલ નહીં, પણ ત્યારે એમણે એ વાત ન સ્વીકારી. એટલે મારું તંત્રને અને ભાજપને ચોખ્ખી વાત કહેવાની છે કે હવે તમારો ભ્રષ્ટાચાર નહીં ચાલે. હવે જનતા જાગી ગઈ છે અને ગુજરાતની જનતાનો આત્મા જાગી ગયો છે. હવે તમારી સામે ચોક્કસથી અવાજ ઉપાડશે ઉપાડશે અને તાત્કાલિક ધોરણે આ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે એવી મારી નમ્ર અપીલ છે.
હવે આવી દુર્ઘટનાઓ અને આવી ઘટનાઓ પછી સવાલો થવા એ સ્વાભાવિક હોય છે. સવાલોના જવાબ ક્યારે મોટાભાગે મળતા નથી, કારણ કે જવાબ આપવાના સત્તા પક્ષે બંધ કરી દીધા છે. અધિકારી કોને બચાવવાનો પ્રયાસ કરતા હોય છે એ ખબર નથી હોતી. જનતા પણ હવે મૂંગી થઈ ગઈ છે અને ચૂંટણી આવે ત્યારે બધા જ નેતાઓને યાદ આવે કે અચ્છા, આ બ્રિજ તૂટ્યો હતો, આ આમ હતું, આ તેમ હતું, અને પછી રાજનીતિના ત્રાજવે બધી જ વસ્તુને તોલી દેવામાં આવે. લોકોના જીવ પણ હવે રાજનીતિના ત્રાજવે તોલવામાં આવે છે અને એનાથી ગંભીર બાબત કોઈ ન હોઈ શકે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.